સુરતમાં મિયાવાકી પદ્ધતિથી અર્બન ફોરેસ્ટ પ્લાન્ટેશન ડ્રાઈવનો શુભારંભ. સુરત શહેરમાં પર્યાવરણને હરિયાળું અને સ્વચ્છ બનાવવા માટે સુરત વન ફાઉન્ડેશન તથા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત પ્રયાસથી મિયાવાકી અર્બન ફોરેસ્ટ પ્લાન્ટેશન ડ્રાઈવનો શુભારંભ કરવામાં આવ્યો છે. જૂન 2025થી શરૂ થનારી આ અભિયાન હેઠળ 35,000થી વધુ વૃક્ષો રોપાશે. અહીં 100થી 125 સ્થાનિક પ્રજાતિના ઝાડનો સમાવેશ કરવામાં આવશે. મિયાવાકી પદ્ધતિ દ્વારા વિકસિત વન 10 ગણું ઝડપથી વિકસે છે, 30 ગણું વધારે ઘનત્વ ધરાવે છે, કુદરતી રીતે રોગપ્રતિકારક ક્ષમતા વિકસાવે છે, પર્યાવરણ માટે એક સમૃદ્ધ પરિસ્થિતિ સર્જે છે. આ પ્રોજેક્ટનું મુખ્ય ધ્યેય શહેરના હવા પ્રદૂષણને ઘટાડવું, જીવન વૈવિધ્યતા વધારવી અને આગામી પેઢી માટે સ્વચ્છ તથા હરિયાળું વાતાવરણ તૈયાર કરવું છે. 100% ઓર્ગેનિક પદ્ધતિથી કરવામાં આવતું આ વન નિર્માણ માત્ર 3 વર્ષમાં સ્વયં સંપૂર્ણ બની જતું હોય છે અને જાળવણી વગર કુદરતી રીતે વિકસતું રહે છે. અહીં વિવિધ ઔષધીય તથા ઉપયોગી છોડનો સમાવેશ કરાયો છે, જેમ કે આવળો, વિટામિન સી માટે શ્રેષ્ઠ, અરીઠો, સાબુ બનાવવા ઉપયોગી, પુત્રાંચીવા, ઔષધીય ગુણો માટે જાણીતી, સિંદૂર, કુદરતી રંગ માટે ઉપયોગી, બાકાણ નીમ, રોગપ્રતિકારક ઔષધિ, બીલીપત્રા, પાચન અને ઇમ્યુનિટી માટે ઉત્તમ. આ અભિયાનમાં વનમિત્ર તરીકે નાગરિકો પણ જોડાઈને પોતાના યોગદાન દ્વારા વૃક્ષોનું રક્ષણ અને સંવર્ધન કરી શકે છે. આ પ્રોજેક્ટ સુરતને હરિયાળું, વધુ હરિયાળું, સ્વસ્થ અને ભવિષ્ય માટે ટકાઉ બનાવવા એક અનોખું પગલું છે. Urban forest plantation drive Surat 10. સુરત શહેરમાં પર્યાવરણને હરિયાળું બનાવવા માટે અર્બન ફોરેસ્ટ પ્લાન્ટેશન ડ્રાઈવ જૂન 2025 અંતર્ગત અનોખી પહેલ કરવામાં આવી છે. વન મિત્ર યોજના હેઠળ લોકો વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણમાં પોતાનો ફાળો આપી રહ્યા છે. આ અભિયાનમાં કોચ ફોર લાઈફ શ્રી જતુ કાકા, ચિરાગભાઈ, ભાવિનભાઈ જેવા સામાજિક કાર્યકર્તાઓએ પણ સક્રિય સહભાગિતા આપી છે. શહેરના નાગરિકો માટે ઉત્સાહ સાથે વૃક્ષોને અપનાવી રહ્યા છે અને હરિયાળું સુરત બનાવવાના સંકલ્પ સાથે જોડાઈ રહ્યા છે. આ પ્રકારના વનમિત્ર અભિયાનથી ભવિષ્યની પેઢીને શુદ્ધ હવા, હરિયાળું પર્યાવરણ અને સ્વસ્થ જીવન મળશે. એક વૃક્ષ એક જીવનના સંદેશ સાથે લોકો પર્યાવરણ રક્ષણ માટે આગળ આવી રહ્યા છે. Bureau report, SMC news, Surat.